રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આંદોલનોનો અંત, સુરક્ષા માટે હવે બાઉન્સરો ગોઠવાયા. રેસિડેન્ટ્સ તબીબોની માંગણીઓ સંતોષાઈ જતા ફરી કામે વળગ્યા. એજન્સીની મહિલા કર્મચારીની હાલત છૂટી કરવામાં આવી. તપાસ બાદ આગળનો નિર્ણય લેવામાં આવશે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં શનિવારે થયેલી સ્ટાફ અને તબીબની માથાકૂટમાં સૌપ્રથમ કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવી હતી અને બાદમાં તબીબોએ સૂત્રોચ્ચાર કરી અને માંગણી નહીં સ્વીકારાય તો મંગળવારથી હડતાલ પર જવાની ચીમકી આપી હતી. આ ઘટના બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલના સર્જન ડોક્ટર ત્રિવેદીએ જુનિયર તબીબોની ત્રણ શરતો તાત્કાલિક ધોરણે માની લેતા હાલ હડતાલ મોકૂફ રાખવામાં આવી હતી. તો બીજી તરફ કોન્ટ્રાક્ટરે બે મહિલા કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકતા ટોળું અધિક્ષકની કચેરીએ પહોંચ્યું હતું. જોકે બાદમાં સિવિલ સર્જન અને સિનિયર તબીબોની સમજાવટથી મામલો થાળે પડ્યો હતો અને તબીબો તેમજ કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી. વધુ વિગતો મુજબ, સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝ મહિલા કર્મચારી દ્વારા 2 દિવસ પહેલા મહિલા તબીબ સાથે માથાકૂટ કરવા મામલે જુનિયર ડોક્ટર એસોસિએશન મેદાને આવ્યું હતું અને નોન ઇમરજન્સી કામગીરીથી દૂર પોતાની સુરક્ષા માટે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. જેના પગલે સોમવારે જુનિયર તબીબો ઓપીડીની કામગીરીથી અળગા રહીને મેડિકલ કોલેજ ખાતે એકઠા થયા હતા, જ્યાં સિવિલ સર્જન ડોક્ટર ત્રિવેદી અને ડોક્ટર ભારતી પટેલ તેમજ સમક્ષ તબીબો પર હુમલો કરનાર કોન્ટ્રાક્ટ બેઝ મહિલા કર્મચારીને છૂટા કરવા, ડોક્ટરની સુરક્ષા માટે એક્સ આર્મીમેનને સિક્યુરિટી ઓફિસર તરીકે નીમવા અને દરેક વોર્ડમાં બાઉન્સર રાખવા, દરેક વોર્ડના સીસીટીવી વધારવા, દર્દીના સગાઓને મળવા આવતા જતા સગા પાસે પાસ સિસ્ટમનું ચુસ્તપણે પાલન કરાવવું જેવી માંગણીઓ કરી હતી. જેમાંથી સત્તાધીશોએ ચાર માગણી સ્વીકારી લેતા મહિલાને તાત્કાલિક ધોરણે છૂટા કરી અને સીસીટીવી કેમેરા વધારવા માટે થોડા સમયની માગણી કરી હતી. જેના કારણે તમામ રેસિડેન્ટ ડોક્ટર રાબેતા મુજબ ઓપીડી પર પોતાની ફરજ પર હાજર થયા હતા, જેના કારણે તબીબોની હડતાલ ટળી હતી. તો બીજી તરફ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકતા સ્ટાફનું ટોળું અધિક્ષકની કચેરીએ પહોંચ્યું હતું. જોકે બાદમાં સિવિલ સર્જન અને તબીબોએ આ મામલો થાળે પાડ્યો હતો. સિવિલ સર્જન ડોક્ટર ત્રિવેદીએ જણાવ્યું હતું કે હાલ ઇમરજન્સી વિભાગ પાસે તેમજ અન્ય વોર્ડ પર બાઉન્સર રાખવામાં આવ્યા છે, જે ખાલી 2 દિવસ માટે જ છે.